ભરથાણા ગામે શેરડીના ખેતરની પાછળ ખુલ્લી જગ્યામાં ચાલતા જુગારધામ પર સ્ટેટ વિજિલન્સની ટીમે મંગળવારે રેડ કરી હતી, જેથી જુગાર રમતા તેર જુગારીઓને લાખો રૂપિયાની મત્તા સાથે ઝડપી પાડ્યા છે. સુરતમાં સ્થાનિક પોલીસ પથકના ભ્રષ્ટ વહીવટદાર અને બ્રાન્ચોના ભ્રષ્ટ વહીવટદારોના પાપે જુગાર અને દારૂના અડાઓ ધમધમી રહ્યા છે. ત્યાં સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે ફરી સુરતમાં દરોડા પાડ્યા હતા. સુરતના ઉત્તરાયણ પોલીસ મથકની હદમાં સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે ભરથાણા ગામે શેરડીના ખેતર પાછળ દરોડા પાડ્યા હતા, જ્યાંથી જુગાર રમતા જુગારીઓ ગોપી મહાજન, હર્ષદ ચૌહાણ, ગબ્બર બાગડા, બિપિન પટેલ, મોહમ્મદ સૈયદ મેમણ, યાદરવ દેકાતે, જયમીના રાણા, કલ્પેશ ઠક્કર, પ્રશાંત સિંહા, ભરત ધારણી, જીમિત પટેલ, અફઝલ શેખ અને મુકેશ બાગડાની ધરપકડ કરી તેઓ પાસેથી દાવપના તથા અંગઝડતીના રોકડા રૂપિયા, મોબાઈલ ફોન, વાહનો મળી છ લાખ બાવન હજારથી વધુની મત્તા કબજે કરી હતી. જે જુગારધામ અમરોલીના અનિલ પાંડે અને કમલેશ જૈન ચલાવતા હોય તે ભાગી છૂટતા બંનેને પોલીસે વોન્ટેડ જાહેર કરી ઉત્તરાયણ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાતા વધુ તપાસ ઉત્તરાયણ પોલીસે હાથ ધરી છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.